નમસ્કાર મિત્રો. મિત્રો, આજે હું તમને એક એવી જગ્યાએ જોવડાવીશ, એવી જગ્યા એટલે કે જ્યાં આજથી લગભગ વીસથી પચીસ વર્ષ પૂર્વે જે આપણા ગામડાના વિસ્તારમાં, ગામડાઓમાં જે પ્રમાણેનું ભોજન બનતું હતું એ રીતનું ભોજન આજે અમે જમવા જઈ રહ્યા છે. એટલે મિત્રો, જો તમે દાહોદની આજુબાજુના હોય યા કોઈ પણ જિલ્લાના હોય અને દાહોદ જો આવવાનું થાય તો એ જગ્યાની વિઝિટ જરૂરથી કરજો. ખૂબ જ સુંદર ટેસ્ટ પણ એવો કે આજથી વીસથી પચીસ વર્ષની અંદરમાં જે આપણા બુઝુર્ગો જે બનાવતા હતા એ પ્રમાણેનો ટેસ્ટ આવે છે ત્યાં જમવાનું. એક બિલકુલ સામાન્ય ઘરોમાં, એટલે કે ઘરો જેવું જ, પણ ટેસ્ટ એટલે ખૂબ સુંદર ટેસ્ટ. બિલકુલ જસ્ટ સ્ટેશનની, બસ સ્ટેન્ડની નજીકમાં છે મિત્રો. સિનેમેરા જે ટોકીઝ છે એની બિલકુલ સામે. ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો, ત્યાંનો ટેસ્ટ લઈ શકો છો. અલગ અલગ પ્રકારનું સબ્જી જે બને છે, જે ઘરે આપણે બનાવતા હોય છે, આજથી વીસથી પચીસ વર્ષ પહેલાં જે ચૂલા ઉપર બનાવતા હતા લોકો, એ પ્રમાણેનો ટેસ્ટ આવે છે. અને ખૂબ સરસ મકાઈના રોટલા હોય, ઘઉંની રોટલી હોય, દાળ ભાત, દરેક અલગ અલગ પ્રકારનું સબ્જી પણ હોય અને અલગ અલગ પ્રકારની રોટલી પણ બનતી હોય છે. તો અમારી ઈચ્છા થઈ કે ત્યાં જઈને વિઝિટ કરવી છે અને જમવું છે. સ્પેશિયલી ખાસ કરીને જમવા માટે ગયા હતા, કેમ કે લોકો આપણે વાતો સાંભળી હતી, પણ સ્પેશિયલી પોતે જ્યારે અનુભવ કરીએ છીએ ત્યારે જ આપણને ખૂબ જ સારો એવો અનુભવ થાય છે. એટલે મિત્રો, બન્યા રહો, હું તમને ત્યાંનું દરેક ક્ષણ, ભોજન, રોટલા હોય, સબ્જી હોય, એ દરેક વસ્તુ તમને હું આ વિડીયોમાં જોવડાવીશ. જેથી બન્યા રહો અને જોવો મિત્રો.
દાળ, મગની દાળ, તુવરની દાળ,
અડદની દાળ એ દાળ હાળ ખાઈ લેવું છે એટલે
દાળ,
અડદ અડદની દાળ,
ફેર
અડદની દાળ ને બીજી
તુવરની દાળ, મગની દાળ, વાલોળ બટાકા, મિક્સ સબ્જી,
અડદની દાળ ની મકીના રોટલા,
હો મકીના રોટલા,
મેથીની ભાજી છે, મેથીની ભાજી ને અડદની દાળ ને તમે લીધી સબ્જી હે.
હે હો એવું લઈ લે. દાળ, દાળ ને મેથીની ભાજી
દાળ
અડદની ની પેલી મેથીની ભાજી.
બી હો એ બી હાલ દો.
મેથીની ભાજી એટલે જમવાનું છે ને તો બેહો તમે.
જમવાનું જમવાનું ત્રણ જણ છે પણ એમને એ આવે પણ આપો તો બેસી ત્યાં સુધી લગાડે કે એમ
બરાબર, આવે આવે બીજો એક જણ આવે એટલે ચાલ.
લગાડ દઉં થાળી.
થાળી લગાડે, ચાલુ જ કરીએ આપણે.
ને
બધા તો કાપી નાખે જોરદાર રહે.
હો ભીંડા બી હે દિનેશભાઈ, તે આ બધું થોડું થોડું નહીં મળે?
વાર્યા છે હો. ના, જે તે એક જ મળે.
એમ નહીં મળે
પછી આ લો તો પાછા પૈસા, એવું થોડું થોડું નહીં.
કઈ નહીં. ચાલો હાલો. હા,
તો હું દાળાનું બોલો, કઈ આનું?
દાળ કઈ મંગાડ, તમારી ઈચ્છા
હાની દાળ
અડદની છે, મગની
તમારી જે ઈચ્છા હોય મંગાડ લો ને.
લો.
હમ ગો
લો અડદની દાળ.
એ મેલ દો.
હા, જરાક દાળ હોવા. કોઈનો પગ હગ લાગે અહીંયા લીધો. ચાલો, તમારે હું સબ્જી કરું?
એ જા ભાઈ, ખાઈ રહે.
તમારો રોટલો ઉતારો.
ભાઈ ખાય એ લો ભાઈ.
આ રોટલો.
ત્રણ જણા એક હરખું જ ખાઈ ગઈ
અડદની દાળ બધા અડદની દાળ.
તો.
બસ.
તો મને આલુ કે દાળ જાય?
ના, અમાર નહીં,
ના, હું ચાલે.
મારે તો ઘણી પડી.
અમાર નહીં જોઈએ.
આલુ કઈ બોતલે ફેર હું તો.
હમ.
હા હા, બસ. હા, અમને કંઈ નહીં જોઈએ.
બે ત્રણ તો રમે છે રાત અને ટકવા ના દેવા.
હમ એ તો હવે યાર જવાબદારી એટલે જ
કેટલા પૈસા થાય માસી? પેલા મને ઉભરે કે કેટલા છે? હે?
કઈ ના.
પેલા મને ઉભરે કે નહીં?
તમે જે પ્રમાણે અત્યારે મેં તમને જોવડાવ્યું, અમે જમ્યા દાળ, મકાઈનો રોટલો, દાળ ભાત એ જમ્યા, એમાં ખૂબ જ મજા આવ્યો, ખૂબ જ ટેસ્ટ આવ્યો, એટલે અમે ખૂબ જ એન્જોય કર્યો. અને યાર ઈચ્છા થઈ કે યાર દરરોજ ત્યાં ખાવા જઈએ, એટલે મજા આવી ગઈ મિત્રો. તો તમે પણ અવશ્ય વિઝિટ કરજો અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરજો મિત્રો. અને આ જગ્યા, ખાસ કરીને આ જગ્યાએ અમને ખૂબ જ મજા આવ્યો છે, એટલે અમે આ વિડીયો બનાવ્યો છે. તો ફરીથી પણ મળીશું મિત્રો, આવું કંઈક અવનવું દાહોદમાં અમને જોવા મળે. તો આજે અમને સ્પેશિયલી મજા આવ્યો છે, એન્જોય, ખૂબ જ એન્જોય કર્યો. અમે ત્રણ મિત્રોએ જમવા ગયા હતા. ફરીથી મળીશું મિત્રો, ત્યાં સુધી બાય બાય.